તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજે વ્લોગમાં પાછું કાંઈક એવું જ છે, કોમલ સાથે થોડોક ઝઘડો થઈ ગયો છે, એટલે એની પાસે હું ગયો હતો કે જમવાનું બનાવી દે, ભૂખ લાગી. એ હવે કાંઈ જમવાનું બનાવી નથી દેતી, એટલે મેં થોડોક વિચાર કર્યો એવો કે હાથે હાથ બનાવીએ. તો આ ચાલો બતાવું એનું શાક બનાવવું. ચાલો તો આપણે લઈ લેતા છે બટાકા. આજે આપણે બનાવીશું બટાકાનું શાક. તો એ કેવું જ આવે બટાકાનું શાક, આવડે બીજું નથી આવડતું. તો આપણે તપેલીને બધું લઈ લીધું છે, બટાકાને કરી. ચાલો ભાઈ મરવાનું ચાલુ, ચટાક ચટાક બટાટાની પતરી પાડવાનું, પતરીનું શાક કરીને ખાવાની મજા આવે. તમે બધા છે ને થોડી થોડી રસોઈ કરતા શીખી લેજો, કેમ કે બાયું કવર આવે ને રાંધી ન દઈ ને ત્યારે આમ જો બટાટાની પતરી પાડી પાડીને ખાવા મળવાનું. મને એક જ આવડ્યો, બીજું કંઈ નહીં આવડતું, રોટલા નહીં આવડતા. ઝઘડામાં થોડું કમ થાય, ક્યારેક ક્યારેક આવું થાય ને, ભૂખ લાગે ને ત્યારે એમ થાય કે ઝઘડો ન કરાય, ઝઘડો કરીએ એટલે ભૂખ્યા રહીએ. ભાઈબંધના લગ્નમાં ખાવાનું ગયો, કાંઈ નહીં, ઘેર કયું કે ઘેર જાય તારી કાંઈક બનાવ્યું હોય ખાવાનું, ઘેર આવ્યો તો કાંઈ નહીં. ને ખાવાનું બનાવવાનું કીધું તો કે એટલે ખાવું હોય તો બનાવવાનું, કારણ કે માઈ જાવ, માઈ જવાનો તો રસ્તો કાંઈ ભેરો નથી, કે માઈ જઈ તો થોડુંક કરી નાખીએ. એમાં એવું છે, આજે મમ્મીના બધા આવી ગયા લગ્નમાં, ઘરે કોઈ નહીં, એકલી છે. એમ કે આપણે ખાવું એટલે બનાવવું તો પડીએ. ખોટું કહેતા નહીં, પરણેલાઓ કેટલા હાથે રસોઈ બનાવી કહેજો, કોમેન્ટ કરજો. ફૂલ બ્લોગ જોજો, મજા આવી. હજી એને આડી પાછો કવરાવા જાય હું, એ પાસે આમ ઘરમાં સૂતી છે, હજી એને આગળ હજી કવરાવા જામ હજી. પછી આમાં કાંઈ નક્કી ન હોય, ખરાબ બોલે તો પાછો સબી હિતે જાય, એ પાછો વ્લોગમાંથી આવો તો છેલ્લે જોજો, ફૂલ ગરમ જ છે એ. હાથે રસોઈ બનાવીને ખાવાની મજા જ અલગ છે, ખાધ જ રાખવાનું, મજા જ કરવાની. આવો બૈડીએ લુગડા ધોવા મેલો, સણિયો ધોયો નહીં પણ ખોયો, બાયડીએ ધોકે ને ધોકે ધોયો મારા વેવૈયો રે.
બાય અરે બાધ્ય નહીં નુકસાન કરો હું તમે આમાં બાધી બાધી તો હાથે બનાવવાની રસોઈ. એ રોટલા બનાવી દે કે હે નાસ્તા નહીં નો બનાવે કાંઈ નહીં આવડે અમને. આમાં કોઈ જોતો નહીં પણ જોવું પડે. હવે કે કા બાધજી બનાવવું પડે ને હાથે, એટલે હતા હતા જોતું રહેવું પડે, કોઈ જોતું નથી ને. એટલું સી નહીં જાય મારવાની મજા આવે તો હાથે બનાવો. આમ ક્યારેક ક્યારેક તો મેં તે રસોઈ બનાવી છે. હા, એવું કાંઈ નથી કે આવડતી નથી. ત્યારે મશીન શીખવાઈ ગયો ને જામનગર રિલાયન્સમાં, ત્યારે મારા ગુરુ અને બીજા બે ઓપરેટરો ને એક હું, ચાર જણાની રસોઈ હું પોતે બનાવતો. બગડી ગયેલી નાખી દેતા આગળ લ્યો. આ બાયુના ચક્કરમાં છે ને મગજ સાવ ખાલી થઈ જાય. હવે શા કર દેની
ખાવું તો કરો ને, કાંઈ નહીં, મારી જાઓ.
કર દેની, ભૂખ લાગી બહુ. હવે
ધોકા મારતા હતા, હાલ લાગતું એટલે તમારે બનાવવાના. લુગડા કાઢી કાઢી મૂકી દે ઘડીમાં.
તે તને લુગડા ધોવા લાવ્યો અહીંયા કામ કરવા તો. હા તો કાંઈ કરવું ને કાંઈ નહીં, બસ સીતારામ નાખો દી બલબ કરવી. એક તો રાંધીને દે તુને કોઈ રાંધી દૂર ટાઈમે
પાંચ મારે મારે ને સુલા નાખી દે.
તો યાર બટેટા તો હવે મોરા ગયા. હવે લઈએ સુલે, ગેસ છે, ગેસમાં કરી સુલે નહીં કરું, સુલે ધોવાડા લાગે બહુ. હાલો હવે મસાલો મસાલો નાખીને કરીએ ચાલુ. બાય અહીંયા તો આપણે શું કરીએ એટલે લઈ જાય લેતો જઈએ, બાકી થઈ ગયું આપણો આવી મીઠું મીઠું બધો સામાન ના ન બનાવે એને કોઈ મગર ધવાડા નહીં બધા. હવે આપણે કરીએ ગેસ ચાલુ. પેલી મંડાઈ ગઈ છે સુલે. નાખીએ આપણે એ હજી હવે થોડુંક નાખવું પડી જાય. હા, બે નાખી દઈએ.
તો મિત્રો આપણે શાક તો આવું બન્યું છે હજી. જો ઢંઢણાટી ઢંઢણાટી. ઓય વાસ આવી. એ એની માને બાયું કરતા તો આપણું શાક સારું બને. વાસ તો જોરદાર આવે, બાયું બનાવે તો વાસ જ નહીં આવતી, આપણે બનાવે તો વાસ આવે. વાહ, હવે થોડુંક પાણી નાખી ચડવા દઈએ એને, પછી ખાઈએ મસ્ત નો બા બાડી એની હામું ખામ. જો હા, આપણે વઘાર વઘાર થઈ ગયો. હવે એને માથે રાખવાનો સીબો લઈ આવીએ આપણે. કીધું ને એટલું અહીંયા બધું ભેગું કર્યું આ બધું. જો આપણું આ શાક બને છે. આ ટકાઈ ગયું સીબું. હવે આપણે 5 મિનિટ 2 મિનિટ વાટ જોઈએ. રોટલા તો નથી પણ 5 મિનિટ 2 મિનિટ વાટ જો મનાવા જવું જોઈએ. શાક ભરી ગયું. જો તમારે શાક કેવું બની, આ ભરી ગયું શાક કઈ તે. જો પણ બીનું મસ્ત જોરદાર બીને. જો તો વાળા જો તો એમાં ભર્યું ચમકી ગયો તો અહીંયા શાક ભરી ગયું. ભાઈ કોઈ જોઈને દાંત કાઢતા નહીં હો, કેમ કે ક્યારેક ક્યારેક બરી રીતે જાય. શાક ભરી ગયું. શાક તમને કેવું લાગ્યું કોમેન્ટ કરજો. આપણે હવે જઈએ મનાવવા, જો રોટલા ઘડી દઈ તો. હાલો તો મનાવવા જઈએ. કા ન તો રોટલા ઘડી દેવાને, શાક તો ન બનાવી દીધું, હવે તો રોટલા શું કરવા કરી દે?
દી આવે ને તીને કોઈ કરી ન દે.
ઓહો, બહુ દિયા ખાધી કા? તો શાક બનાવી દીધું થોડું મને આવડતું હતું. હવે ખારું દૂધવાળો કો બની ગયું હોય આગળ. હાવ
નોકર તો રોટલી ખાવી બની જાય.
તે લાગે એવું મને, તને ભૂખ લાગે એટલે રોટલી બનાવો કા?
બહુ લાગે ભૂખ લાગે.
કા કેવા છો ધોકા, કેવા છે બે?
તમને કીધું
કેવા છે બે ધોકા?
અરે
પાછું કરી. તો મિત્રો 4 ધોકા ખાધા છે, એટલે 4. શું કરવા ખાધા ખબર છે? એનો વેજ જીવડો જીવડો છે ને મોઢામાં નથી રાખતી. કા થયું?
વેણું મારે છૂટું ના ભાંગી જાય.
તો ધોકા તને માર્યો તો આ વેણા શું થાય એટલે?
એટલી આવડી કરી દે, તમારે ખબર પડી એટલું કરી દીધું.
હા, કાંઈ વાંધો નહીં, એટલું કરી દીધું તમને આવડે તારે.
મારે ખાવા જ કરવું બે, તમારે ખાવા જોઈએ લોટ પીડો કરવું તો.
હા, જોયું, ખાવા હોય તો જો કરો, પણ કેમ મજા આવી જાય ને ધોકા ખાધા પછી? હવે ખાવીએ ને ભાઈ, ખાવાનું ભાઈ.
હા છે ને, હા સીધા છે ભાઈ, કાંઈ સીધા પણ આવે.
હે હાવ ખોટારી છે, ચાર ધોકા છે જો લાઈન ઉપર આવી જાય. જો હવે ચોખ્ખું કીધું, રોટલા બનાવો હોય તો બનાવી દે, નકર હજી ધોકા સબીએ. રોટલા બનાવવા બેસી જજો છે. કેટલા વાગ્યા ખબર છે? 3 વાગ્યા. સવારની જે આગળ જાગી, હજી હું ભાઈબંધની જાનમાંથી ઘરે આવ્યો તો કઈ ખાવાનું નહોતું, શાક બનાવ્યું ને એને મનાવી કે નહીં ખાલી રોટલા બનાવી દે, તો એ રોટલા બનાવવા આવ્યો બે.
મને ઊંઘ આવે જાગરણના ગીત
સાગર હજી કે આખી રાત રેડી. હા છે ને,
મેં હજી મારવા આવે.
મારા પર કોણ આવે? કેમેરો ફેરવ્યો, બીજો કેમેરો ફેરવ્યો તોય બીજ.
તમારે કઈ નક્કી નહીં,
આજ બસારે આખી રાત રડી, કેમ કે ધોકા પેરની પ્રસાદી સબીને એટલે.
એ તમારે દી આવે ત્યાં છે ને તમને જ
હા, ખોટનો મિત્ર જો એના કાનમાં જો, કાનમાં ઝુમરે નતો, પેલા પેલા નથી રહેતા એ કાનમાં સબ્યું ને એટલે ઉડી ગયા.
હા
એ
ઉડી નહીં જાય. મેં સાઈને કાઢી નાખી જાય બહુ નડતું.
ખોટા થામાં એ કાનમાં સબ્યું ને તૂટી ગયા,
હા તૂટી ગયું.
તે તૂટી ગયા ને એ.
લાવ લઈ આવવાનું મારે બીજા ભાંગી નથી તમારે ભાંગી
હા, દે રેપટા ખેંચીને કાનના ઝુમરી સ્વાહા.
બધા નીકળાવવામાં તમે એક મારો બધાને થોડું મારવાનું.
તે હું છે તે બાઈને ગુલામ થોડું બની રહેવાનું. સાચી વાત છે ખોટી વાત છે?
મારે ને વેણું છોકરું માથું મારે
હું કે
વેણું ખાવું હોય તો ખાવ.
હા, રોટલી બને એક રોટલી બનાવી દો, આવડ્યું આવે ને રોટલીઓ ન આવ્યો.
આવડતી ને આવું નહીં કરીએ તમે
હાલ તો તું બનાવી રોટલી, શાક બની ગયું, ટાઢું થઈ જાવ પાછું.
તારું થઈ જાય તો બળી જાય ને તાર.
હાલો મિત્રો, હવે મને માન માન મનાવી મનાવીને રોટલા બનાવી લીધા છે. હવે જમવા બેસી ગયા ભેગી તો કાંઈ ખાવા બેઠી નહીં, રોટલા બનાવીને વી ગઈ કે તમારે પેલા ખાવું હોય તો ખાઈ લો, ન ઘણી કે માઈ જાવ. એ કાંઈ ભેગા ખાવા કાંઈ નવર્યા નથી. હજી થોડીક આમ ગરમ તો છે, હવે એને ભૂખ લાગી એટલે રોટલા બનાવ્યા છે. કાંઈ વાંધો નહીં, એ તો આગળ સમાધાન થઈ જાય, આગળ બે ત્રણ મીઠી મારી આવીને એટલે પતી જાય. તો હાલો આપણે અમારું બટાકાનું શાક ખાવા. કેવું લાગ્યું કહેજો, અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને ઓન કરી લેજો. ક્યારેક ક્યારેક જ હું વિડીયો અપલોડ કરું છું, પણ મને જ્યારે આમ થાય ને કે નહીં આજ વિડીયો અપલોડ કરી રાખવું છે ત્યારે જ. તો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરજો. અને હા, તમે બાયું આરે ભાઈ બાંધતા નહીં, નકર જાઓ મારી જેમ વાર આવી હાથે બનાવવાના. તો હાલો પેટ પૂજા કરી લઈએ, હવે લાગી ભૂખ બહુ.